મિત્રો, અત્યારના સમયમાં ઘણા લોકો જયા પાર્વતીનું વ્રત કરે છે, પરંતુ ઘણા લોકોનું આ વ્રત સફળ જતું નથી, કારણ કે આ વ્રતના પાંચમા દિવસે તમારે અમુક ઉપાય કરવાના હોય છે, જે ઉપાય તમે કરતા નથી, જેથી આ વ્રતનું ચોક્કસ ફળ તમને મળી શકતું નથી. તો આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે જયા પાર્વતી વ્રતના છેલ્લા દિવસે જો આમાંથી કોઈ પણ 4 ઉપાય કરવામાં આવે તો તમારું વ્રત ચોક્કસપણે સફળ થાય છે. અમે તમને આ વિડીયોમાં 40 ઉપાયો જણાવેલા છે, જે ઉપાયો તમે જરૂરથી અનુસરજો, કારણ કે આ ઉપાય આપણા જૂના શાસ્ત્રોમાં આપેલા છે. જેથી દરેક મહિલાઓને ખાસ વિનંતી કે આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. આ વિડીયો તમને અતિશય ઉપયોગી બનશે. આ વિડીયો નિહાળ્યા બાદ તમે આ વિડીયોને તમારા મિત્રો તેમજ પરિવારમાં પણ જરૂરથી શેર કરજો. તો ચાલો મિત્રો, એક પછી એક દરેક ઉપાયોની વાત કરી લઈએ. તેના પહેલાં આ વિડીયોને લાઇક કરીને એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી હર હર મહાદેવ અને પાર્વતી માનું નામ જરૂરથી લખી નાખજો. તો ચાલો મિત્રો, હવે ઉપાય નંબર 1થી શરૂઆત કરીએ. ઉપાય નંબર 1, જયા પાર્વતી વ્રતના છેલ્લા દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરી શુદ્ધ સફેદ વસ્ત્રો ધારણ કરો. શિવલિંગ પર પંચામૃત, દૂધ, દહીં, ઘી, મધ, ખાંડથી અભિષેક કરો. આ દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વખત જાપ કરો. આ ઉપાયથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભક્તના જીવનમાં સકારાત્મક ઉર્જા ફેલાય છે. પંચામૃત અભિષેકથી દાંપત્ય જીવનમાં સુખ શાંતિ આવે છે. અભિષેક પૂર્ણ થયા બાદ શિવલિંગને શુદ્ધ જળથી ધોઈ ફૂલો ચડાવો. આ ઉપાય વ્રતનું ફળ વધારે છે. ઉપાય નંબર 2, છેલ્લા દિવસે માતા પાર્વતીને લાલ રેશમી ચુંદડી અર્પણ કરો. ચુંદડી ચડાવતી વખતે ઓમ પાર્વતી નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. આ ઉપાયથી માતા પાર્વતી પ્રસન્ન થાય છે અને સ્ત્રીઓના દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજણ વધે છે. ચુંદડી સાથે શ્રૃંગારની સામગ્રી જેમ કે બિંદી, સિંદૂર પણ અર્પણ કરો. આ ઉપાય કૌટુંબિક સુખ અને સમૃદ્ધિ લાવે છે. પૂજા બાદ ચુંદડી મંદિરમાં દાન કરો. આનાથી મનોકામનાઓ ઝડપથી પૂર્ણ થાય છે. ઉપાય નંબર 3, શિવલિંગ પર 108 બિલીપત્ર ચડાવો અને દરેક બિલીપત્ર પર ઓમ નમઃ શિવાય મંત્ર લખો. આ ઉપાય શિવ મંદિરમાં વહેલી સવારે કરવો. બિલીપત્ર ચડાવવાથી ભગવાન શિવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપાય જીવનમાં આવતા અવરોધો દૂર કરે છે અને આધ્યાત્મિક શક્તિમાં વધારો કરે છે. આ ઉપાયથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. શિવજીને બિલીપત્ર ખૂબ પ્રિય છે, જેનાથી વ્રતનું ફળ વધે છે. પૂજા બાદ શાંતિથી ધૂપદીપ કરો. ઉપાય નંબર 4, છેલ્લા દિવસે શુદ્ધ ગાયના દૂધથી શિવલિંગનો અભિષેક કરો. આ દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વખત જાપ કરો. આ ઉપાયથી આર્થિક સમૃદ્ધિ અને નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. ગાયનું દૂધ શિવજીને અત્યંત પ્રિય છે, જેનાથી તેમની કૃપા પ્રાપ્ત થાય છે. અભિષેક બાદ શિવલિંગને ચંદનનો લેપ કરો. આ ઉપાયથી મનની શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. પૂજા બાદ ગરીબોને દૂધનું દાન કરો.
ઉપાય નંબર 5, માતા પાર્વતીને 16 શૃંગારની સામગ્રી જેમ કે સિંદૂર, બિંદી, મહેંદી અર્પણ કરો. ઓમ નમઃ ગૌર્ય નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. આ ઉપાયથી દાંપત્ય જીવનમાં પ્રેમ અને સૌહાર્દ વધે છે. શૃંગાર સામગ્રી ચડાવવાથી માતા પાર્વતી પ્રસન્ન થાય છે. આ ઉપાય સ્ત્રીઓના સૌભાગ્ય અને સમૃદ્ધિમાં વધારો કરે છે. પૂજા બાદ આ સામગ્રી ગરીબ મહિલાઓને દાન કરો. આનાથી વ્રતનું ફળ ઝડપી મળે છે. ઉપાય નંબર 6, છેલ્લા દિવસે શિવ પાર્વતીની પૂજા બાદ ગરીબોને અન્નદાન કરો. અન્નદાનમાં ખીર, પૂરી અને શાક દાન કરો. આ ઉપાયથી ભગવાન શિવ અને પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ગરીબોને ભોજન આપવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ ઉપાય કૌટુંબિક સુખ અને સમૃદ્ધિ લાવે છે. દાન કરતી વખતે શુદ્ધ ભાવના રાખો. આ ઉપાય વ્રતનું મહત્વ વધારે છે. ઉપાય નંબર 7, શિવ મંદિરમાં 11 દીવા પ્રગટાવો અને શિવ ચાલીસાનું પાઠન કરો. આ ઉપાય વહેલી સવારે અથવા સાંજે કરવો. દીપદાનથી મનની શાંતિ અને નકારાત્મક શક્તિઓથી રક્ષણ મળે છે. શિવ ચાલીસા વાંચવાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપાય આધ્યાત્મિક ઉન્નતિ અને શાંતિ લાવે છે. દીવા શુદ્ધ ઘીના હોવા જોઈએ. આ ઉપાય વ્રતનું ફળ 10 ગણું વધારે છે. ઉપાય નંબર 8, ગણેશજીને 21 દુર્વા ચડાવો અને ઓમ ગણેશાય નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. આ ઉપાય શિવ પાર્વતીની પૂજા બાદ કરવો. ગણેશજીની પૂજાથી વ્રતના અવરોધો દૂર થાય છે. દુર્વા ચડાવવાથી ગણેશજી પ્રસન્ન થાય છે. આ ઉપાયથી બુદ્ધિ અને સફળતા પ્રાપ્ત થાય છે. શુદ્ધ મનથી દુર્વા અર્પણ કરો. આ ઉપાય વ્રતનું મહત્વ વધારે છે. ઉપાય નંબર 9, શિવલિંગ પર ગંગાજળથી અભિષેક કરો અને મહામૃત્યુંજય મંત્રનો 108 વખત જાપ કરો. આ ઉપાય આરોગ્ય અને દીર્ઘાયુષ્ય માટે ખૂબ ફાયદાકારક છે. ગંગાજળ શુદ્ધતા અને પવિત્રતાનું પ્રતીક છે. આ ઉપાયથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. અભિષેક બાદ શિવલિંગને ફૂલો ચડાવો. આ ઉપાય આધ્યાત્મિક શાંતિ આપે છે. શુદ્ધ ભાવનાથી આ ઉપાય કરો. ઉપાય નંબર 10, માતા પાર્વતીને ખીરનો ભોગ લગાવો અને તે ખીર ઘરના સભ્યોમાં વહેંચો. આ ઉપાયથી કૌટુંબિક સુખ અને શાંતિ વધે છે. ખીર શુદ્ધ ગાયના દૂધમાંથી બનાવેલી હોવી જોઈએ. ઓમ ગૌર્ય નમઃ મંત્રનો જાપ કરો. આ ઉપાયથી માતા પાર્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. ખીરદાન કરવાથી પુણ્ય મળે છે. આ ઉપાય વ્રતનું ફળ ઝડપથી આપે છે. ઉપાય નંબર 11, શિવ પાર્વતીની આરતી બાદ 7 લવિંગ શિવલિંગ પર ચડાવો. આ ઉપાય નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. લવિંગ શિવજીને પ્રિય છે અને પવિત્રતાનું પણ પ્રતીક છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ ઉપાયથી મનની શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. આરતી શુદ્ધ ભાવનાથી કરો. આ ઉપાય વ્રતનું મહત્વ વધારે છે.
ઉપાય નંબર 12, શિવ પાર્વતીની પૂજા બાદ ઓમ ઉમા મહેશ્વરાય નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. આ ઉપાય દાંપત્ય જીવનમાં પ્રેમ અને વિશ્વાસ વધારે છે. શુદ્ધ રુદ્રાક્ષની માળાથી જાપ કરો. આ ઉપાયથી શિવ પાર્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. મંત્ર જાપ શાંત વાતાવરણમાં કરો. આ ઉપાય આધ્યાત્મિક શક્તિ વધારે છે. વ્રતનું ફળ ઝડપથી મળે છે. નંબર 13, શિવ મંદિરમાં ગાયને લીલું ઘાસ ખવડાવો. આ ઉપાયથી ભગવાન શિવની વિશેષ કૃપા મળે છે. ગાયને ઘાસ ખવડાવતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ ઉપાય આર્થિક સમૃદ્ધિ લાવે છે. ગાયની સેવા પુણ્યનું કામ કરે છે. આ ઉપાયથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. શુદ્ધ ભાવનાથી આ ઉપાય કરો. ઉપાય નંબર 14, માતા પાર્વતીને ગુલાબના ફૂલોની માળા અર્પણ કરો. ઓમ ગૌરી નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. આ ઉપાયથી માતા પાર્વતી પ્રસન્ન થાય છે. ગુલાબના ફૂલો પ્રેમ અને શાંતિનું પ્રતીક છે. આ ઉપાય કૌટુંબિક સુખ અને સમૃદ્ધિ લાવે છે. પૂજા બાદ ફૂલો મંદિરમાં અર્પણ કરો. આ ઉપાય વ્રતનું ફળ વધારે છે. ઉપાય નંબર 15, ગરીબ બાળકોને પુસ્તકો અથવા શૈક્ષણિક સામગ્રી દાન કરો. આ ઉપાય શિવ પાર્વતીની પૂજા બાદ કરો. આ ઉપાયથી બુદ્ધિ અને વિદ્યાની પ્રાપ્તિ થાય છે. શિવજી અને પાર્વતી વિદ્યા આપનારા છે. આ ઉપાયથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. દાન શુદ્ધ ભાવનાથી કરો. આ ઉપાય વ્રતનું મહત્વ વધારે છે. ઉપાય નંબર 16, શિવલિંગ પર ચંદનનો લેપ કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ ઉપાયથી મનની શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. ચંદન શિવજીને પ્રિય છે અને શુદ્ધતાનું પ્રતીક છે. આ ઉપાયથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. શુદ્ધ ચંદનનો ઉપયોગ કરો. આ ઉપાય વ્રતનું ફળ ઝડપથી આપે છે. પૂજા બાદ ધૂપદીપ કરો. ઉપાય નંબર 17, ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો. શિવ પાર્વતીની પૂજા બાદ આ ઉપાય ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. ગંગાજળ પવિત્રતા અને શુદ્ધતાનું પ્રતીક છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ ઉપાયથી ઘરમાં સકારાત્મક વાતાવરણ બને છે. શુદ્ધ ગંગાજળનો ઉપયોગ કરો. આ ઉપાય વ્રતનું મહત્વ વધારે છે. ઉપાય નંબર 18, માતા પાર્વતીને સફેદ ફૂલોની માળા ચડાવો. ઓમ પાર્વતી નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. આ ઉપાયથી માતા પાર્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. સફેદ ફૂલો શાંતિ અને પવિત્રતાનું પ્રતીક છે. આ ઉપાયથી દાંપત્ય જીવનમાં સુખ વધે છે. પૂજા બાદ ફૂલો મંદિરમાં અર્પણ કરો. આ ઉપાય વ્રતનું ફળ ઝડપથી આપે છે. ઉપાય નંબર 19, શિવ મંદિરમાં 11 નાળિયેર દાન કરો. આ ઉપાયથી ભગવાન શિવની વિશેષ કૃપા મળે છે. નાળિયેર શુદ્ધતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ ઉપાયથી અવરોધો દૂર થાય છે. શુદ્ધ ભાવનાથી દાન કરો. આ ઉપાય વ્રતનું ફળ વધારે છે. ઉપાય નંબર 20, ગરીબ મહિલાઓને વસ્ત્રો દાન કરો. શિવ પાર્વતીની પૂજા બાદ આ ઉપાયથી સૌભાગ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. વસ્ત્રો શુદ્ધ અને નવા હોવા જોઈએ. ઓમ ગૌરી નમઃ મંત્રનો જાપ કરો. આ ઉપાયથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. દાન શુદ્ધ ભાવનાથી કરો. આ ઉપાય વ્રતનું મહત્વ વધારે છે.
ઉપાય નંબર 21. શિવલિંગ પર શેરડીના રસથી અભિષેક કરો. આ ઉપાયથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. શેરડીનો રસ શિવજીને પ્રિય છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ ઉપાયથી ધનની પ્રાપ્તિ થાય છે. અભિષેક શુદ્ધ ભાવનાથી કરો. આ ઉપાય વ્રતનું ફળ ઝડપથી આપે છે. ઉપાય નંબર 22. ઘરમાં ગૌમૂત્રથી સફાઈ કરો. શિવ પાર્વતીની પૂજા બાદ આ ઉપાય ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. ગૌમૂત્ર પવિત્રતાના અને શુદ્ધતાનું પ્રતીક છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ ઉપાયથી ઘરમાં સકારાત્મક વાતાવરણ બને છે. શુદ્ધ ગૌમૂત્રનો ઉપયોગ કરો. આ ઉપાય વ્રતનું મહત્વ વધારે છે. ઉપાય નંબર 23. માતા પાર્વતીને લાલ ફૂલોની માળા ચડાવો. ઓમ ગૌરી શંકરાય નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. આ ઉપાયથી દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજણ વધે છે. લાલ ફૂલો પ્રેમ અને શક્તિનું પ્રતીક છે. આ ઉપાયથી માતા પાર્વતી પ્રસન્ન થાય છે. પૂજા બાદ ફૂલો મંદિરમાં અર્પણ કરો. આ ઉપાય વ્રતનું ફળ વધારે છે. ઉપાય નંબર 24. શિવ મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવો અને શિવ પંચાક્ષરી મંત્રનો જાપ કરો. આ ઉપાયથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ઘીનો દીવો શુદ્ધતા અને શાંતિનું પ્રતીક છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ ઉપાયથી આધ્યાત્મિક શક્તિ વધે છે. શુદ્ધ ઘીનો ઉપયોગ કરો. આ ઉપાય વ્રતનું ફળ ઝડપથી આપે છે. ઉપાય નંબર 25. શિવ પાર્વતીની મૂર્તિ સામે રુદ્રાક્ષની માળાથી ઓમ નમઃ શિવાય મંત્રનો 5 માળા જાપ કરો. આ ઉપાય આધ્યાત્મિક શક્તિ વધારે છે. રુદ્રાક્ષ શિવનું પ્રતીક છે. આ ઉપાયથી મનની શાંતિ અને સ્થિરતા મળે છે. શાંત વાતાવરણમાં જાપ કરો. આ ઉપાયથી વ્રતનું ફળ ઝડપથી મળે છે. શુદ્ધ ભાવનાથી આ ઉપાય કરો. ઉપાય નંબર 26. શિવલિંગ પર મધ અને ઘીનું મિશ્રણ ચડાવો. આ ઉપાયથી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ દૂર થાય છે. મધ અને ઘી શિવજીને પ્રિય છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ ઉપાયથી શરીર અને મનની શુદ્ધિ થાય છે. શુદ્ધ મધ અને ઘીનો ઉપયોગ કરો. આ ઉપાય વ્રતનું ફળ વધારે છે. ઉપાય નંબર 27. માતા પાર્વતીને સુગંધિત ફૂલોનો હાર ચડાવો. ઓમ ગૌરીય નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. આ ઉપાયથી સૌભાગ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. સુગંધિત ફૂલો પ્રેમ અને શાંતિનું પ્રતીક છે. આ ઉપાયથી માતા પાર્વતી પ્રસન્ન થાય છે. પૂજા બાદ ફૂલો મંદિરમાં અર્પણ કરો. આ ઉપાય વ્રતનું મહત્વ વધારે છે. ઉપાય નંબર 28. ગરીબોને ફળો અને મીઠાઈનું દાન કરો. શિવ પાર્વતીની પૂજા બાદ આ ઉપાયથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ફળો અને મીઠાઈ શુદ્ધ હોવા જોઈએ. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ ઉપાયથી કૌટુંબિક સુખ વધે છે. શુદ્ધ ભાવનાથી દાન કરો. આ ઉપાય વ્રતનું ફળ ઝડપથી આપે છે. ઉપાય નંબર 29. શિવલિંગ પર દહીંથી અભિષેક કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ ઉપાયથી મનની શાંતિ અને સ્થિરતા મળે છે. દહીં શિવજીને પ્રિય છે. આ ઉપાયથી શરીર અને મનની શુદ્ધિ થાય છે. શુદ્ધ દહીંનો ઉપયોગ કરો. આ ઉપાય વ્રતનું મહત્વ વધારે છે. અભિષેક શુદ્ધ ભાવનાથી કરો.
ઉપાય નંબર 30, શિવ પાર્વતીની પૂજા બાદ ઘરના વડીલોના આશીર્વાદ લો. આ ઉપાયથી વ્રતનું ફળ 10 ગણું વધે છે. વડીલોના આશીર્વાદથી જીવનમાં સફળતા મળે છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ ઉપાયથી કૌટુંબિક સુખ વધે છે. શુદ્ધ ભાવનાથી આશીર્વાદ લો. આ ઉપાય વ્રતનું ફળ ઝડપથી આપે છે. ઉપાય નંબર 31, શિવલિંગ પર શુદ્ધ ઘીથી અભિષેક કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ ઉપાયથી આધ્યાત્મિક શક્તિ અને શાંતિ મળે છે. ઘી શિવજીને અત્યંત પ્રિય છે. આ ઉપાયથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. શુદ્ધ ઘીનો ઉપયોગ કરો. આ ઉપાય વ્રતનું ફળ વધારે છે. અભિષેક શુદ્ધ ભાવનાથી કરો. ઉપાય નંબર 32, માતા પાર્વતીને મોતીની માળા અર્પણ કરો. ઓમ ગૌરી નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. આ ઉપાયથી સૌભાગ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. મોતી શાંતિ અને પવિત્રતાનું પ્રતીક છે. આ ઉપાયથી માતા પાર્વતી પ્રસન્ન થાય છે. પૂજા બાદ માળા મંદિરમાં અર્પણ કરો. આ ઉપાય વ્રતનું મહત્વ વધારે છે. ઉપાય નંબર 33, શિવ મંદિરમાં 11 બેલના ફળ દાન કરો. આ ઉપાયથી ભગવાન શિવની વિશેષ કૃપા મળે છે. બેલનું ફળ શિવજીને પ્રિય છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ ઉપાયથી અવરોધો દૂર થાય છે. શુદ્ધ ભાવનાથી દાન કરો. આ ઉપાય વ્રતનું ફળ ઝડપથી આપે છે. ઉપાય નંબર 34ની વાત કરીએ. શિવ પાર્વતીની પૂજા બાદ ગરીબોને ચોખાનું દાન કરો. આ ઉપાયથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ચોખા શુદ્ધ અને પવિત્ર હોવા જોઈએ. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ ઉપાયથી આર્થિક સમૃદ્ધિ મળે છે. શુદ્ધ ભાવનાથી દાન કરો. આ ઉપાય વ્રતનું મહત્વ વધારે છે. ઉપાય નંબર 35, શિવલિંગ પર કેસર મિશ્રિત દૂધથી અભિષેક કરો. આ ઉપાયથી શિવજીની વિશેષ કૃપા મળે છે. કેસર શુદ્ધતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ ઉપાયથી મનની શાંતિ મળે છે. શુદ્ધ કેસરનો ઉપયોગ કરો. આ ઉપાય વ્રતનું ફળ ઝડપથી આપે છે. ઉપાય નંબર 36, માતા પાર્વતીને ચાંદીનો શણગાર અર્પણ કરો. ઓમ ગૌરી નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. આ ઉપાયથી સૌભાગ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ચાંદી શાંતિ અને પવિત્રતાનું પ્રતીક છે. આ ઉપાયથી માતા પાર્વતી પ્રસન્ન થાય છે. પૂજા બાદ શણગાર મંદિરમાં દાન કરો. આ ઉપાય વ્રતનું મહત્વ વધારે છે. ઉપાય નંબર 37, શિવ મંદિરમાં 11 શંખ દાન કરો. આ ઉપાયથી ભગવાન શિવની વિશેષ કૃપા મળે છે. શંખ શુદ્ધતા અને પવિત્રતાનું પ્રતીક છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ ઉપાયથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. શુદ્ધ ભાવનાથી દાન કરો. આ ઉપાય વ્રતનું ફળ ઝડપથી આપે છે. ઉપાય નંબર 38, શિવ પાર્વતીની પૂજા બાદ ગરીબોને દાળનું દાન કરો. આ ઉપાયથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. દાળ શુદ્ધ અને પૌષ્ટિક હોવી જોઈએ. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ ઉપાયથી આર્થિક સમૃદ્ધિ મળે છે. શુદ્ધ ભાવનાથી દાન કરો. આ ઉપાય વ્રતનું મહત્વ વધારે છે.
ઉપાય નંબર 39, શિવલિંગ પર ગુલાબજળથી અભિષેક કરો. આ ઉપાયથી મનની શાંતિ અને સ્થિરતા મળે છે. ગુલાબજળ શિવજીને પ્રિય છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ ઉપાયથી શરીર અને મનની શુદ્ધિ થાય છે. શુદ્ધ ગુલાબજળનો ઉપયોગ કરો. આ ઉપાય વ્રતનું ફળ ઝડપથી આપે છે. ઉપાય નંબર 40, શિવ પાર્વતીની પૂજા બાદ ગરીબ બાળકોને ખાંડનું દાન કરો. આ ઉપાયથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ખાંડ શુદ્ધ અને મીઠી હોવી જોઈએ. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ ઉપાયથી કૌટુંબિક સુખ વધે છે. શુદ્ધ ભાવનાથી દાન કરો. આ ઉપાય વ્રતનું ફળ ઝડપથી આપે છે. આ 40 ઉપાયો શ્રદ્ધાપૂર્વક અને નિયમોનું પાલન કરીને કરવાથી જયા પાર્વતી વ્રતનું સંપૂર્ણ ફળ મળે છે. આ ઉપાયો ભગવાન શિવ અને માતા પાર્વતીની ભક્તિ, દાન અને પવિત્રતા પર આધારિત છે, જે ભક્તના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. મિત્રો, આશા રાખીએ છીએ આ ઉપાયો તમને જરૂરથી પસંદ આવ્યા હશે. તો ખાસ મિત્રો, આ વિડીયોને તમે જેટલો વધારે શેર કરશો તેટલા જ તમે પુણ્યના ભાગીદાર થશો, કારણ કે આ માહિતી જો કોઈ બીજા વ્યક્તિ સુધી પહોંચાડવું તેનું પણ પુણ્ય તમને જરૂરથી મળશે. તો ખાસ મિત્રો, આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જરૂરથી હર હર મહાદેવ અને માતા પાર્વતીનું નામ લખવાનું ભૂલશો નહીં.